વાહ, ગુડી ગુડી ગુડી. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back our YouTube channel The Angels vlog. તમારું હાર્દિક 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 સ્વાગત છે અને બધાને happy
Happy Janmashtami.
Happy Janmashtami. બધાને હેપી જન્માષ્ટમી. સૌરભ અહીંયા એમ કીધું, બધાને હેપી જન્માષ્ટમી. ચલો અહીંયા અહીંયા
તો
હેપી જન્માષ્ટમી.
હેપી જન્માષ્ટમી.
એમ જન્માષ્ટમી. તો બધાને હેપી જન્માષ્ટમી. અમારે બધાને જમવાનું બાકી છે, કારણ કે બધા મોડા સુતા હતા અને સ્વરૂપ અત્યારમાં તમે રાત્રે મતલબ ત્યાં હતા અને અત્યાર પછી સ્વરૂપ અહીંયા આવ્યો છે અને રાહુલ આજે બપોર પછી આવવાનો છે. અને હવે કામ ઘરનું બધું થઈ ગયું છે. મનીષા લાસ્ટ કપડાં ધોવે છે અને પછી અમે બધા નાખું ધોશું.
તો હું દે
અને વનિતાબેન હજી બ્રશ
ભલે ને પકડી. અરે લીધા.
મોર્નિંગ મોર્નિંગ લાઈક એસી, મતલબ સવાર સવારમાં મજા આવે એમાં.
આમ જો, એક હાથે પરી,
પાછું એક હાથે પકડી લીધું છે.
એક હાથે પકડો એને.
તૈયાર થઈ ગયું છે ગાઈસ આસમ માટે અને જાય છે ગરબામાં. અને મેં અને મનીષા ટ્વિન્સ કર્યું છે.
ટ્વિનિંગ.
ટ્વિન ટ્વિન્સ નહીં, ટ્વિન.
મેં એને વનિતા.
અને દિવ્યા અને વનિતા, દિવ્યા વનિતા અને સૃષ્ટિ
આમ મેં કે માર બાજુ.
દીપુએ કર્યું છે એમ.
હા,
પણ આવી
કઈ વાંધો નહીં ગાઈસ,
બધાથી હારી તો હું જ દેખાવ છું, જોઈ લો.
એવું કઈ નથી, એક મજાક થા, કઈ નહીં ગાઈસ. આપણે મળીએ ગરબા, તમને ગરબાનું અમે દેખાડશું કે કેવી રીતે અમે ગરબા રમીએ છીએ ગામમાં.
મજા કે.
જો અમારી ગર્લ્સ ગેંગ અહીંયા બી ઊભા છે, અહીંયા બી ઊભા છે ને હવે અમે ગરબા રમવા જઈશું. ટેપ વાગે છે
Two hours later.
તો ગાઈસ, તમને અંદર લઈ જાઉં છું કે અમારા ગરબા શરૂ થઈ ગયા છે.
અમે થોડાક આજે
તો કૃષ્ણ ભગવાનનું આગમન થઈ ગયું છે. નાનપણ બે ગયા છે મારી બેનપણીને વધાવા. ફતેહ હર હર. બધું પૂરું થઈ ગયું છે. હવે છે કૃષ્ણ ભગવાનને ઝુલાવાનો વારો. અત્યારે ભીડ છે, અમે લાસ્ટમાં જઈએ એટલે ધીમે ધીમે અમારો વારો આવે ને. ફરી જો વારામાં ઊભી છે, એનો વારો નહીં આવે.
The next day.
Happy birthday. એ કે હું ખોટ ખોટ હોઈ જાય ને પછી. Wish you a very happy birthday, dear.
Thank you.
Hey birthday.
જગાડી
હોઈ ગઈ.
Many many returns of the happy birthday, Vani.
જગાડી.
આ એમ એ હું બોલે ને કઈ ખબર પડી? Many many returns of the happy birthday કે.
કોઈ નહીં ગયા હોવાના.
ના ના, જોઈને જ નથી લાગતું.
પણ એનો વિડીયો શરૂ કરી દે, હું નાટક કરતી હતી.
ઓ નાટક કરતી બર્થડે દિવસે ખોટું બોલવાનું હે.
Thank you, thank you, thank you.
Happy birthday.
The next day.
ઊભી રહીશું. બોલ તો ખરા. તો ગાઈસ, હવે અમારો છે શોપિંગ ટાઈમ, શોપિંગ ટાઈમ.
Guys, અમે અત્યાર લગી છે ને કામ જ કરતા હતા, સાચું કહી દો ને તો કામ કરતા હતા. અત્યારે નવરા થયા છીએ અને હવે અમે જઈએ છીએ વનિતા માટે શોપિંગ કરવા.
બુરખા બાંધીને જેવી છે ગામમાં.
વનિતાની બર્થડે ગિફ્ટ અને હવે એનો બર્થડે ઉજવવાનો હવે શરૂ થશે. બે વાગી ગયા છે ગાઈસ, હવે let's start Vanita's birthday.
યા, બસ એને એટલું જ તે બે કડી ઇંગ્લિશ ની આવડતી.
યા.
કે વિડિયો લેવાનું કપડા સાચી વિડિયો લેવાનું.
ગાઈસ, અમે લોકો આવી ગયા છીએ.
મનીષાના બર્થડે માં એને બુટ્ટી લેતી નથી ને તે આને બુટ્ટી એવી લેવાની.
બતાવી દો કાનમાં, બતાવી દો.
દસ
એક જો
એમ
જોઉં છું કે
બે
બાર
પહેરી લીધી
પસંદ,
તેર છે કેટલી
ગાઈસ, પેલા જોઈ
એક આ લીધી છે અને આ સાઈડ તરફ એક આ.
આઠ નવ એટલે
કઈ સારી છે એવું જોવાનું છે.
કઈ
આ
એને
કઈ સાઈડ
આ ટૂંકમાં દસ ની અંદરની એવરેજ આવે,
બુટ્ટી છે ને ગાઈસ, એને સેજી પહેરવી નથી ગમતી, પણ એને ખાલી એમ થાત તે હું કામ ખબર કે મનીષાને બુટ્ટી લઈ દીધી ને એટલે મેં કીધું તને લઈ દઉં એમ, તો કે તું લઈ દે.
લટકણ વાળી વધારે થાય, બાર તેર ની થાય.
<laughs> બાકી એને પહેરવાનો સેજી શોખ.
બે સારી ધારી લાગે છે.
સારી લાગે, થોડી સિમ્પલ લાગે ને તો સારી લાગે.
હા હા, એ સારું.
મતલબ ક્યાં લેવાની છે મારે? એક છે ને.
આઠ નવસો ની વચ્ચે થાય.
બે ત્રણ ઘાટ ગઈમાં છે ગાઈસ.
આ ઓછામાં ઓછી છે, પછી એક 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 વધતી જાય તમારે.
તમને ખબર ન પડે, મનીષાના બર્થડે માં બુટ્ટી લીધી હતી સાચી સોનાની, એટલે આપણે વનિતાને એક નક્કી કર્યું છે આપણે બુટ્ટી અને બીજી ખરીદી થઈ ગઈ છે, કપડાને એવું લેવાઈ ગયું છે, બુટ્ટી લઈએ છીએ એની કાનની સાચી.
દસ ની અંદરની એવરેજ દસ અગિયાર એમાં ઓછામાં ઓછી આઠ નવસો ની આવશે.
હમ
આજ ગોલ્ડ ની ખરીદી, બુટ્ટી વનિતાને લેવાની છે અને ફાઇનલ મનીષાએ કરીને ક્યારની મૂકી દીધી સાઈડમાં અને બીજી બીજી ટ્રાય કરાવે છે. મેં કીધું ઓલી હારી હતી, તો કે ઈ મેં ક્યારની કે મૂકી દીધી સાઈડમાં, ઈ જ લેવાની છે, પણ આ તો કે ખાલી ટ્રાય કરીશ.
એમ કરીને કાન હોચવાડ દે ને મારે.
અત્યારે કઈ ટ્રાય કરે? દેખાડ દેખાડ.
ભાવ બધી જાય ઓછા બધું હોય ભાવ.
એ તો ખોટી છે.
અને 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 મિની છે ને મારું હાથ
આ નાની
કાલ હા કાલ ગાઈસ મનીષા ચાંદીનું ઇયરિંગ જે હતું ને કાલે એને પહેર્યા હતા, તો કાલ વનિતાએ ખોઈ નાખે કે
મોટી અને બાવી આમાં બાકી એટલે આવે
હોય યાર, મેં દઈ નથી એના યાર.
આ મજબૂત
તો બર્થડે ના દિવસે ગાઈસ શરૂ છે. બસ ખરીદી પૂરી થઈ જાય પછી ખબર પડે કે બર્થડે હવે શરૂ કરવાનો છે, શું છે બર્થડે માં આગળ પ્લાન.
મૂળ આ ચોવીસ કલાક ચાલુ હોય, કોક સવારનો કીધું એની આજુબાજુનો છે, આમાં ફેર તમારે એવો પડે નહીં, પણ વજન પ્રમાણે
પેલા ખરીદી ખાલી પૂરી થઈ જાય એટલે બર્થડે ગિફ્ટ બધી પૂરી થઈ જાય પછી આગળ નક્કી કરીએ કે શું કરવું એમ.
હમ
આ આવશે ને આ બધી.
તો હરખ ફદુડી તમે જોઈ શકો છો ગાઈસ, અંધારાનો તમને દેખાતું નહીં હોય પણ એને આજ એના મતલબ એનો બર્થડે ગાઈસ એવો છે કે એના બર્થડેમાં બહુ બધી બહુ મતલબ મતલબ સરસ સરસ ગિફ્ટ આવી ગઈ છે.
આ જો મારી ફ્રેન્ડ.
કેટલા ને આઠ નવ જોડી તો ના ના આઠ નવ થોડા વધી ગયો, આઠ નવ ચાર પાંચ જોડી કપડાં, પછી અમે લઈ લીધી સોનાની બુટ્ટી, પછી શૂઝ આવ્યા છે, ઘણું બધું એને બર્થડે ગિફ્ટમાં આવ્યું છે આ વખતે. હે વનિતા ક્યાં ગઈ?
હા,
અને આ પહેર્યા હતા એ જો કપડાં આજે અમે અત્યારે લેવા ગયા હતા ને એ કપડાં છે એના બર્થડે ગિફ્ટમાં, અને આજે આ આ કપડાં પહેરવાની છે આ બર્થડેમાં.
ઘણું બધું આવ્યું.
આ એ દેખાતું નથી, હાલો આપણે નીચે આવી જઈએ.
હાલો, આ લેવાનું છે.
હા એ લેવાનું છે. અને આ બર્થડે ગર્લની બેન જે છપરી લુક લીધો છે આજે ને આન કર ફર જો કુલ નથી ગાઈસ, છપરી લુક છે અને મેં તો મસ્ત લુક લીધો છે.
મેં છપરી નથી લીધો, મેં તો ફૂલ લીધો છે,
મેં બેગી લુક લીધો છે મારો.
તે છોકરી ઉતારવા લીધો છે.
Shut your mouth.
અમે આવી ગયા છીએ ઝુડિયોમાં પાછા.
પણ પાણી નો
તો છે ને આ અંકલ છે ને એ પરીની દર વખતે હેલ્પ કરે. બહુ હમ્બલ અંકલ છે જે અમારી હેલ્પ કરે ગાડી કાઢવામાં. અહીંયા હિમાલય મોલે આવીએ ને એટલે. હવે ગાઈઝ અમે જઈ રહ્યા છીએ બોર તળાવ. ઘડીક બેઠીશું, શાયદ બોર તળાવ કે બીજી જગ્યાએ નથી ખબર પણ.
આજ વનિતા અને મનીષા એટલી ખરીદી કરે છે ને,
હા,
Ma'am, your Uber Uber
વાત ન પૂછો. Oh thank you. O T P please.
O T P O T P
O T P નથી અલાવ અહીંયા.
O T P નથી.
ના,
પણ બર્થડે તો વિશ કરો ને કેમેરામાં, બ્લોગમાં.
Happy birthday to Vanita.
All of you M.
જવા દો.
Thank you.
શાંતિ કહેવાય આને. તમે અવાજ તો સાંભળતા જો, શાંતિ સાંભળો.
શાંતિ કોને કહેવાય? એ ક્યાં રે?
શાંતિ
શાંતિલાલ.
હા,
શાંતિ પેલા અમારા પડોશમાં રહેતી, પછી કર્ણાટક રહે છે.
એ કઈ રીતે મળે?
લગન કરવા પડે એના.
પણ એ અત્યારે એન્જોય કરતી હશે શાંતિ.
શાંતિ.
તો ગાઈસ જોયું ને તમે કેવી સરસ વાતો થાય છે.
કાંતા ઓર
કઈ શાંતિ
જો તમારી પાસે શાંતિ હોય તો આ વિડીયોને લાઈક કરો.
શાંતાબાઈ
કાંતા ઓર
એમ નહીં ગાઈસ, અમે કઈ શાંતિની વાત કરતા
એક ગીત છે, એક
કઈ આવતું
હતા અને કઈ શાંતિએ પૂરી થઈ આ વાત
ગીત છે
અમે આંતરિક શાંતિની
ગંગુબા,
કરતા
વાત કરતા હતા
ગંગુબાઈ
હતા અને વ્યક્તિગત
અને આ વ્યક્તિગત શાંતિ એ પૂરી
બડી બેન.
શાંતિ પૂરી થઈ.
થઈ.
તો ગાઈસ જાનીભાઈ અમને એવી મસ્ત જગ્યાએ
કાંતા
એ તો એ તો ગીત છે જ તે, પણ એક મરાઠી ગીત
મતલબ બેઠવા લઈને આવ્યા છે અને જગ્યા આમ શું કહેવાય કે બહુ સરસ છે એમ, આમ શું કહેવાય,
ગંગુબાઈ શાંતા ઓર કાંતા
સનસેટ પોઈન્ટ કહી શકો,
હા સનસેટ પોઈન્ટ કહી શકો એમ.
હા, ગંગુ ઓર શાંતા ઓર ગંગુ એવું કઈક આવે છે.
જો લોકેશન ગાઈસ તમે જોઈ શકો છો.
પણ હેનું
એક ગીત છે ને મરાઠી, શાંતાબાઈ કાંતા કાંતા ઓર બડી બેન એવું કરીને કંઈક ગીત.
અને ચિન્મયભાઈ કઈક ગીત, થોડીક વાર આપણે ગાઈસ બેઠીએ અને શું કહેવાય વાતો કરીએ ને એન્જોય કરીએ.
ઈ તો ઓલું ડીજે નું છે ને, એ શાંતાબાઈ ડંગ, શાંતાબાઈ
હા
અરે
એ રીતનું આખું થાય છે ને.
શાંતાભાઈ
વોઇસ સારો છે.
સાચી વાત છે, હાલે હો તમારો વોઇસ,
એમે કરિયર હતું તારું.
હા,
બધે એનું કરિયર છે જ તે.
પાંચ
એમ તો હું આમ કહેવાય ઓલરાઉન્ડર માણસ છું, કોઈ દી કોમેન્ટ નથી કર્યો.
આ અમારો ઓલરાઉન્ડર જ છે.
Thank you.
તો અને બે હજી એક વખત બર્થડે વિશ કરી દો વનિતાને.
પાસે થોડી હજી હજી
આમથી વધારે ન આવે પણ.
Happy birthday.
Happy birthday.
Thank you,
Happy birthday.
thank you.
Happy birthday.
કોઈ ઇજ્જત જ નથી.
એની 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 ફેવરેટ વસ્તુ તો મળી છે, સોડા.
સોડા ક્યાં ને કોઈ ગુલાબ જાંબુ આપો.
હા,
જાની હું બે લાવી હતી વેફર.
લસ્સી આવી ગઈ છે ને લસ્સી મારી અને જાનીભાઈની
એ હું લચ્છી કરતા ફાલુદો
બેની છે.
મસ્ત. ગાઈસ, હવે અમે નીકળી ગયા છીએ. ક્યાં જવા અમને નથી ખબર. હવે જમવા જશું અમે, પણ જાની અને ચિન્મય નથી આવતા, એમને એકટાણું કરી લીધું છે. બેડ લક એમના.
એમાં એવું છે, અમને પૂછ્યું નથી, પૂછ્યું નથી, કહી દીધું એવું વિડીયોમાં, વિડીયોમાં કહી દીધું.
અરે અરે અરે, કેટલા જુઠ્ઠા છે.
હા હા, મને
એ થંબનેલ મળી ગયો, થંબનેલ મળી. લેવા દ્યો, ત્રાહિમામ, ત્રાહિમામ. આમ જો.
ને happy birthday.
પહોંચી ગયા.
Many many returns of the day, Vanita.
Thank you. આયા આયા thank you,
Many many returns of the day.
અને અમાર વનિતાના બર્થડે દિવસે આજ એવું છે અમારે, એટલે હું કેવું લે લોકો પોતાને એના મળ્યા છે.
thank you. હા હા, વો સાચી વાત છે,
રૂટીનમાં અમે મળતા હોય ને, રૂટીનમાં રોજ મળતા હોય, અઠવાડિયે બે ફેરી મળતા હોય, અમારા ખાસ લોકો હોય. આખું બેન એની હારે જ બધા એમ.
એમને જ મળ્યા છે.
છેલ્લે તમે બાકી તો તમારે આવી.
હા, તો આપણી કેક આવી ગઈ છે ગાઈસ.
તો હવે કેક વનિતાની આવી ગઈ છે અને જમવા એમાં પગી ગયા છે, તો હવે કેક કટ કરી નાખીએ.
જો હું દેખાડું મારું બધું.
કેક કટ કરી નાખીએ એમ.
હા,
Happy birthday to you.
Happy birthday to you.
તો કેક કટિંગ થઈ ગયું છે આપણું.
કોને આપવાનું? ચાલો.
ચાલો ફોટો સેરેમની. જાઓ ફોટો પડાવવા.
ફોટા પડાવવા જઈએ. હાલો ચાલો.
બે હારો હાર પડાયેલો ને.
કેક ભરી લીધી છે આમાં, કારણ કે ખાતા વધી ગઈ છે અને અમે ખાઈ લીધું છે.
પાઇનેપલ ચીઝ કેક.
જો અમારો કચરો અને કેક કેકમાં વધી છે એવું છે, તો ઘરે લઈ જાય છે. અને
આ એક મિનિટ.
કેમ તારે એનો કરવાનું બાકી છે?